ભુજ મધ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાન અંતર્ગત યુવા સંમેલનનું આયોજન ભુજ મધ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સનાતન અભિયાન અંતર્ગત યુવા સંમેલનનું આયોજન કરાયું હતું અહેવાલ બાય માનુસ પ્રતિનિધિ કરણ ભાગેલા ભુજ પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા કેડીસીસી હોલ મધ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ તિથિને લઈને જે ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં અલગ અલગ કાર્યક્રમો નક્કી કર્યા છે એ અન્વયે આજે યુવાનો સાથે એ યુવાન સન્માન સંવાદ આ પ્રકારનો કાર્યક્રમ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મતિથી લઈને આખા દેશમાં જે ભારતીય જનતા પાર્ટી એ ડોક્ટર સાહેબ આંબેડકરને જે યોગ્ય સન્માન મળવું જોઈએ એ વર્ષો થયા કોંગ્રેસના શાસનમાં નતું મળ્યું એની જે અવગણના કરવામાં આવી હતી એની સામે ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં એમને એમના જે પ્રકારનું એનું વ્યક્તિત્વ હતું એ પ્રમાણે એમને સન્માન મળે એ માટે આખા દેશમાં અલગ અલગ કાર્યક્રમો થયા છે એ પ્રમાણે જિલ્લામાં આપણે ગત તેર તારીખના એ એમની જેટલી પ્રતિમાઓ છે કચ્છમાં છવ્વીસ જેટલી પ્રતિમાઓ છે એ બધાને સાફ સફાઈ કરીને એમને દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ કર્યો ચૌદ તારીખના એ બધી જ પ્રતિમાઓને હારણરોપણ કરી અને એ કાર્યકર્તાઓ મળ્યા હતા એવી જ રીતે એ જ દિવસે આખા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના જે બૂથ છે અઢારસો ને ચુમ્માલી બુથ એમાંથી લગભગ પંદરસો બૂથોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે છબી છે એમને એ પુષ્પાંજલિનું કાર્યક્રમ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો એ જ પ્રકારે સમાજનો જે પ્રબુદ્ધ વર્ગ છે એમના આગળ વિશે પહોંચે ડોક્ટર સાહેબ આંબેડકરનું જીવન જે આખા સમગ્ર વિશ્વને પ્રેરણા પાડે એવું એવું જીવન એમનું છે એ જીવન કવન પહોંચે એટલા માટે પ્રબુદ્ધ લોકોનું એક સંમેલન અંજાર મુકામે પણ કરવામાં આવ્યું હતું અને એ જ પ્રકારે આ એમના અંતમાં જે યુવા સાંસદ યુવા જે યુવાનો છે એની સાથેનો સંવાદ એમના સન્માનનો સંવાદનો કાર્યક્રમ એ આજે કેડીસી સેવલ મધ્ય કરવામાં આવ્યો છે કુલ મળીને આખા દેશમાં ડોક્ટર બાબા સાહેબના વિચારો લોકો સુધી પહોંચે લોકો એ વાતને સમજે એના માટે સમગ્ર દેશમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આજ રોજ ભુજ મધ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાન અંતર્ગત યુવા સંમેલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું તો અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્ચન અમારા વક્તા શ્રી આદરણીય શ્રી હિતેશભાઈ ચૌધરી ધારાસભ્યશ્રી કેશુભાઈ પટેલ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી દિલીપસિંહ જાડેજા સૌ લોકો અને યુવાનોની ઉપસ્થિતિની અંદર ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો ચૌદ થી અલગ અલગ કાર્યક્રમો સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યા છે થોડાક સમય પહેલા અંજાર મધ્ય પણ સૌ પ્રબુદ્ધ નાગરિક જોડે એક ભવ્ય સંમેલનનું આયોજન થયું હતું ને આજે સૌ યુવાનો સાથે પણ ભુજ મધ્ય કાર્યક્રમ થયો હતો અને સાચા અર્થની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા માન અને સન્માન આપ્યું છે કોંગ્રેસે અનેક વખત અપમાનિત કર્યા છે ડોક્ટર બાબા સાહેબને ચૂંટણીની અંદર હરાવવાનું પાપ કોંગ્રેસ અને મેરુજ એ કર્યું હતું અને બીજી બાજુ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બાબા સાહેબના જીવન સાથે જોડાયેલી પાંચે જગ્યાઓ સ્થળો છે એમને પંચતીર્થ નામ આપીને એમના વિકાસ કરવાનું કાર્ય એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે સન્માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં થયું છે એ એમની જન્મભૂમિ મધ્યપ્રદેશની અંદર મૌની ભૂમિ હોય જ્યાં છવીસ અલીપુર રોડ ઉપર એમને અંતિમ શ્વાસ લીધા હતા ત્યાં પણ ભવ્ય સ્મારક બનાવ્યું નાગપુરની અંદર દીક્ષા લીધી હતી ત્યાં પણ ભવ્ય સ્મારક બનાવવામાં આવ્યું વિદેશની અંદર જ્યાં એમણે શિક્ષા લીધી હતી ત્યાં પણ ભવ્ય સ્મારક બનાવવામાં આવ્યું અને ચૈત્ય ભૂમિ મુંબઈની અંદર ત્યાં પણ ભવ્ય સ્મારક બનાવ્યું બનાવવામાં આવ્યું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આંબેડકરને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમના જીવન સાથે જોડાયેલા પાંચે સ્થળોને આજે ડેવલપમેન્ટ કરવાનું કામ એ આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં થયું છે એમને માન સન્માન આપવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહી છે સંવિધાનની વાત કરીએ તો સંવિધાન સાથે અનેક વખત છેડછાડ કરવાનું પાપ પોતાના નિજી સ્વાર્થ માટે કોંગ્રેસે કર્યું છે અને જ્યારે લોકહિતમાં અને જનહિતમાં સંવિધાનની અંદર સુધારા કરવાનું કાર્ય એ ભારતીય જનતા પાર્ટીની જ્યારે સરકાર રહી છે ત્યારે રહ્યું છે આ વિષયને લઈ કરીને આજે યુવા સંમેલન યોજવામાં આવ્યું હતું